સમગ્ર ચૂંટણી દરમિયાન આપ સૌએ જે સહકાર આપ્યો છે એ માટે આપનો આભાર રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદારોનો ઉત્સાહકરણપૂર્વક આભાર માનું છું એમને ધન્યવાદ આપું છું અમારા કાર્યકર્તાઓએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી એ બધા જ કાર્યકર્તાઓને વંદન કરું છું મારી પાર્ટીનો આભાર માનું છું રાજ્યના અમારા આગેવાનો અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો પણ આ તકે હું વિનમ્રતાપૂર્વક આભાર માનું છું ખાસ કરીને આ સમગ્ર ચૂંટણી દરમિયાન જે પ્રકારે મતદારોએ મતદાન કરવામાં રુચિ દાખવી એ માટે એ બધા જ મતદારોને ધન્યવાદ આપવાની સાથે સાથે લોકતંત્રને માટે એમણે કરેલી તપસ્યાને હું વંદન કરું છું મારી આ ચૂંટણી દરમિયાન મારે અત્યંત વિનમ્રતાપૂર્વક સ્વીકારવું જોઈએ કે આપણા ઋષિતુલ્ય સંતોએ મને આશીર્વાદ આપ્યા રૂબરૂ અહીંયા પધારીને મારી ઉપર પોતાના આશીષ વરસાવ્યા પૂજ્ય નિર્મળાબા પાળિયાદથી પધાર્યા હતા એમની સાથે ચારણાઈમાં દેવલમાં આવ્યા હતા સત્તાધારના મહંત વિજયદાસ બાપુજી આપણે ત્યાં પધાર્યા હતા એમણે આશીર્વાદ મને પાઠવ્યા હતા પૂજ્ય મોરારી બાપુ ભાઈ શ્રી રમેશભાઈ ઓજાસ અન્ય અનેક અમારા બાલસ્વામી ચારોડી ગુરુકુ માધવપ્રિય સ્વામીનો સંદેશો લઈ અને મને આશીર્વાદ આપવા માટે પધારેલા હતા આ બધા જ સંતોનો હું ઋણ સ્વીકાર કરું છું અમારા રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ એમની સઘળી ટીમ અમારા પ્રદેશના આગેવાનો ભરતભાઈ અને સૌ ધારાસભ્ય મિત્રો અમારા બંને મંત્રીશ્રીઓ એ બધાનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું અને આપ સૌએ પણ અને ખાસ કરીને મારે એ પણ કહેવું જોઈએ કે સમગ્ર ચૂંટણીનું સંચાલન જે શાંતિપૂર્ણ રીતે કર્યું એ માટે હું જિલ્લાના વહીવટીતંત્રનો પણ આભાર માનું એને બદલે હું એમને અભિનંદન આપવાનું પસંદ કરું ધન્યવાદકોટ મેં ચૂંટણીમાં હું આવ્યો તો એ વખતે પણ જે વિધાન કર્યું હતું એ વિધાનને પણ હું વળગી રહીશ કે અમારે અહીંયા અમારા આગેવાનોએ વિકાસની જે કેળીને કંદા રેલી છે એ મશાલ મારે લેવાની છે અને એ વાત જ્યાં અટકી હશે અથવા તો જે ચાલુ હશે અથવા તો જે કંઈ કરવાનું બાકી હશે हूँ मारी रीते मैंने तक ना समझा शक्ति करने हरदम तैयार कोर्ट के प्रत्याशी के रूप में लोकसभा क्षेत्र के मेरे सभी मतदाताओं को नमन करके उनका आभार प्रकट करना चाहता